રાજકોટ એ આઈ એમ એસ હોસ્પિટલ દ્વારા બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મેગા મેડિકલ કેમ્પ યોજાયો એકવીસો તોતેર દર્દીઓ નિદાન કરાવ્યું જરૂરિયાતમંદ દર્દીઓને નિશુલ્ક નિદાન સારવાર અને દવાઓ પૂરી પાડવામાં આવી પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશના અંદર તમામ પ્રકારના વિકાસના કામ થઈ રહ્યો હોય ત્યારે આરોગ્યનું એક ભવ્ય મંદિર જે એમ્સ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યુટ ઓફ મેડિકલ સાયન્સીસ રાજકોટના પાદરમાં જે આપણને કેન્દ્ર સરકારે દીધું છે એનો લાભ તમામ જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને મળે એ વિચાર સાથે તમામ જિલ્લાના મધ્યસ્થાનમાં આપણે એમ્સના કેમ્પનું આયોજન કર્યું છે આજે જ્યારે બોટાડ મુકામે આપણે આ કેમ્પનું આયોજન સ્વામીના સ્વામિનારાયણ ગુરુકુલના અંદર બોટાડ સેન્ટરમાં કરવામાં આવ્યું છે ત્યારે એમ્સની આખી આજે ટીમ બોટાડવાસીઓ માટે સાહીઠથી વધારે ડોક્ટર્સ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ બારથી તેર ને સંભાળતા એ બધાએ આજે અહીંયા ઉપસ્થિત છે એઇમ્સ અહીંયા બોટાડ આવ્યા છે અને બોટાડવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા સારવાર કરવા માટે આવ્યા છે આ એક નિઃશુલ્ક કેમ્પ છે જેના અંદર નિઃશુલ્ક દવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એઇમ્સ તરફથી અને માત્ર આજે સારવાર નહીં પણ આવનારા સમયના અંદર ફર્ધર ટ્રીટમેન્ટ માટે પણ એઇમ્સની આખી યોજના છે કે જેના માધ્યમથી બોટાદવાસીઓ જે આજે ચેકઅપ કરાવે છે એ આવનારા સમયમાં રાજકોટ એઇમ્સમાં જઈ અને એમનું ફર્ધર ચેકઅપનું પણ કાર્ય કરી શકે છે એવી યોજના આજે કરવામાં આવી છે